જય શ્રી રામ, જય માતાજી. ઢીમાપતિ ધરણીધર ભગવાન કી જય. ઢીમામાં બિરાજમાન ધરણીધર ભગવાન, દ્વારકાધીશ, ડાકોર, આ પરમ કૃપાળુ પરમાત્મા એક જ છે. પરમ જ્યોતિ માનો, દ્વારકાધીશ માનો, રામ અવધપતિ માનો કે સૃષ્ટિનો સર્જનહાર માનો, ધરણીનો પાલનહાર માનો, તો ઢીમામાં બિરાજમાન આપણો ધરણીધર ભગવાન તે સાક્ષાત છે. આજે નવા વર્ષની શરૂઆતમાં અને એક ખુશીના આનંદમાં જ્યારે વાવ થરાદ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે ત્યારે દિલમાં અતિ આનંદ થયો અને વાવ તાલુકામાં આવેલું પ્રખ્યાત યાત્રાધામ ઢીમા ધરણીધર ભગવાનનું ધામ ત્યાં આવેલું છે, દ્વારિકાધીશ છે. અને દિલમાં આનંદ થયો. ઘણા સમયથી વિચારતો હતો કે માં ભગવતી અને શામળો ધરણીધર કંઈક શબ્દો આપે સરસ્વતી, તો શામળાના થોડાક સોરઠા બનાવી આપની સમક્ષ રજૂ કરું. તો મારા નાથ ધરણીધર ભગવાને, ભગવતી ચંડી ચામુંડાએ, મા સરસ્વતી શારદાએ, મારા રામ રાઘવે શબ્દો આપ્યા અને એ શબ્દોને મારા કરકલમના સહારે કાગળમાં કંડારી સ્વરચિત ઢીમા ધરણીધર ભગવાનના સોરઠા આપની સમક્ષ રજૂ કરું છું. જય ધરણીધર ભગવાન. જેનું શીર્ષક આપ્યું છે અંતરની વેદના. આ દિલની જે વેદના છે, દિલમાં જે ભાવ જાગૃત થયો છે અને ઢીમા ધરણીધર પ્રત્યે તો અથાગ પ્રેમ અને ભાવ બચપનથી હતો જ, એમાં એની કૃપા ઉતરી અને આજે જ સવારમાં આ શામળાના સોરઠા તૈયાર થયા, જે સ્વરચિત સોરઠા આપની સમક્ષ રજૂ કરું છું, જેનું શીર્ષક છે અંતરની વેદના. એ સંસાર સાગરમાં સદા, સંસાર સાગરમાં સદા અને સ્વાર્થ તણી છે પ્રીત.
પણ રાખી અવળી રીત. હે સૂજ્યો શું તને શામળા. આ સંસારમાં સ્વાર્થની પ્રીત થોડી વધારે છે, એટલે પરમ કૃપાળુ પરમાત્મા ઢીમાપતિ ધરણીધર ભગવાનને શામળાને થોડો ઠપકો આપ્યો અંતરથી, પોતાનો તાત માની, પોતાનો પિતા માની, જગદાધાર માની અને ઠપકો આપ્યો કે સંસાર સાગરમાં સદા સ્વાર્થ તણી છે પ્રીત, પણ રાખી અવળી રીત, સૂજ્યું શું તને શામળા. હે શામળા, આ સંસારનો તે પેદા કર્યો, ખૂબ ખૂબ વસ્તુઓ, સંસ્કૃતિ, વેદ, સંસ્કૃતિ બધું મૂક્યું, માનવને, દેવોને દુર્લભ એવો માનવ અવતાર આપ્યો. પણ હે પરમ કૃપાળુ પરમાત્મા, હે શામળા, તને એક ઠપકો એવો આપું કે માનવની અંદર સ્વાર્થ વૃત્તિ તે ઘણી ભરી દીધી છે. એટલે કીધું કે સંસાર સાગરમાં સદા સ્વાર્થ તણી છે પ્રીત, પણ રાખી અવળી રીત, સૂજ્યું શું તને શામળા. એમ કરતા કરતા મારા દિલમાં જે અંતરની વેદનાઓ હતી એ ઠાલવી અને શામળાને અરજ કરું છું. હે પ્રેમ આપ પરિવારનો, પ્રેમ આપ પરિવારનો, અને એ છે ઘણો સુખ, તો મીટે ભીતરની ભૂખ. હે અરજ કરું છું શામળા. હે શામળા, આ મારા પરિવારમાં તો અથાગ પ્રેમની સરવાણી વહાવ, પરિવારમાં ખૂબ પ્રેમ આપે અને સદા સંપથી આ પરિવાર જીવે, તો હે મારા નાથ, તો મારા ભીતરની અંતરની આ ભૂખ મટે એવી તને હે ધરણીધર ભગવાન અરજ કરું છું. પ્રેમ આપ પરિવારનો અને એ છે ઘણો સુખ, તો મીટે ભીતરની ભૂખ. હે અરજ કરું છું શામળા. હે કલેશ ન થાય કુટુંબમાં, કલેશ ન થાય કુટુંબમાં, એને સદાય વધે સંપ, પણ સંતાન કરે ન કુસંગ. હે સાચું સુખ ઈ સોમળા. હે સોમળા ધરણીધર, મારા કુટુંબમાં કદાપી કલેશ ન થાય, હંમેશને માટે સંપની સરવાણી વહેતી રહે અને મારા સંતાનો કદાચ કોઈ કુસંગમાં ન આવી જાય અને કુસંગ ન કરે તો હે ધરણીધર, આટલું તું જો આપે ને તો સાચું સુખ તો સોમળા ઈ કહેવાય હો. શરીર સુખ સંપત્તિ સદા, શરીર સુખ સંપત્તિ સદા, અને સુખની સાકમ છોડ, પણ કુટુંબ કરે કિલોળ. હે એટલું માગું સોમળા. સુખમાં સમર્યા નહીં. સાંભળજો મિત્રો, પરમ કૃપાળુ પરમાત્મા કે ભગવતી કે કુળદેવી કે ઈષ્ટ આપણું ક્યારે યાદ આવે કે જ્યારે ચારે બાજુનું સુખ હોય ત્યારે તો આપણે ઈષ્ટ, આપણા ઈષ્ટને, પરમાત્માને, મારા નાથને સમરતા નથી. એટલે વાત કરી કે સુખમાં સમર્યા નહીં અને દુઃખમાં આવે યાદ, પણ તું અનાથનો નાથ, એ સહાય કર તું સોમળા. હે સોમળા, સુખની ઘડીમાં તને સમર્યો નથી, પણ જ્યારે દુઃખ આવે ત્યારે મારા નાથ, હે દીનાનાથ, તું યાદ આવે છે ત્યારે તને સમરું છું. પણ હે કૃપાળુ, હે દીન દયાળુ, દીન બંધો, હે ધરણીધર ભગવાન, આવા મારા અવગુણ તું ધ્યાનમાં મત લેજે, કારણ કે તું અનાથનો નાથ, સહાય કર તું સાંભળા. અમે તે ભૂલી જઈએ, પણ હે પ્રભુ, હે ધરણીધર, તું તો અનાથનો નાથ છે એમ માની હે શામળા, તું મને સહાય કરજે. સુખમાં સમર્યા નહીં, દુઃખમાં આવે યાદ, તું અનાથનો નાથ, સહાય કર તું શામળા. હે અંતરથી કરું છું યાદ, અંતરથી કરું છું યાદ, અને તું જગતણો આધાર, પણ મારો તારણહાર, હે સમરું તને શામળા. હે રામ તું શ્યામ તું, રામ તું શ્યામ તું અને દ્વારકાધીશ દિલદાર, તોલાયો તુલસી ભાર. હે ડાકોર માં તું શામળા. હે ધરણીધર, હે મારા નાથ, રામ માનો પણ તો તું, શ્યામ માનો તો પણ તું છે, અને દ્વારકાધીશનો દિલદાર પ્રભુ માનો ને તો પણ તું છે. દ્વારકાધીશ દિલદાર કેમ કહેવામાં આવ્યો પ્રભુ? કે જ્યારે સુદામાજી કૃષ્ણ ભગવાનના સખા હતા, બહુ દરિદ્ર હતા, પણ એમણે કંઈ માગવું નહીં એવી ટેક હતી. અને જ્યારે ધીરે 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 પોતાના વતનમાંથી દ્વારકાધીશના દર્શને આવ્યા, ઘરથી તો કંઈક માગવાની ઈચ્છા કરીને નીકળ્યા હતા, પણ જ્યારે દ્વારકાધીશના દર્શને આવ્યા અને પરમાત્માની કૃપાથી વૃત્તિ ફરી ગઈ કે દ્વારકાધીશ તો મારો સખો છે, મારાથી એની પાસે કંઈ મંગાય નહીં, મહેમાન ગતિ જરૂર થાય પણ મંગાય નહીં, એટલે એમણે કંઈ માગ્યું નહીં. છતાં પણ પરમ કૃપાળુ પરમાત્માએ દ્વારકાધીશે શામળે સુદામાની સર્વ પરિસ્થિતિ જાણી લીધી. અને જ્યારે પોતે ઘરે ગયા ત્યારે સુદામા દ્વારકાધીશની જે સોનાની નગરી હતી એવી દ્વારકાપુરી જેવી ત્યાં પોતાના વતનમાં સુદામાપુરી બનાવી દીધી. એટલે દિલદાર કહેવામાં આવ્યું છે કે રામ તું શ્યામ તું દ્વારકાધીશ દિલદાર, તોલાયો તુલસી ભાર ડાકોરમાં તું શામળા. અને જ્યારે બોડાણાની ભક્તિથી તું પ્રસન્ન થઈ અને જ્યારે તોલવાની વેળા આવી, તુલા કરવાની સમય આવ્યો, ત્યારે હે મારા નાથ, એ બોડાણાની ભક્તિના પ્રતાપે તું એક તુલસીના પાદને ડાકોરની અંદર તોલાયો હતો, ઈ પણ તું આ ધરણીધર શામળો છે, એમાં કોઈ ભેદ નથી. હે સમરે કરજે સહાય, સમરે કરજે સહાય અને રહેમ નજર તું રાખજે, પણ કષ્ટ તમામ કાપજે. હે મારો સાચો બેલી શામળા. ધીમા ધરણીધર વસે, ધીમા ધરણીધર વસે અને પરમ જ્યોતિ પ્રકાશ, પણ ધનજીને તારી આશ, હે સદા સાથે તું શામળા. આ શામળાના બેસણા વાવ તાલુકાના અને નવો વાવથરાદ જિલ્લો જે બન્યો એવા વાવ તાલુકાનું સુંદર રળિયામણું જૂની નગરી એવા ઢીમા ગામની અંદર એના બેસણા છે. ઢીમા ધરણીધર વસે અને પરમ જ્યોતિ પ્રકાશ, જે પરમ તત્વ માનો કે પરમ જ્યોતિ માનો, એ ઢીમા ધરણીધર ભગવાન પોતે જ છે. એટલે કીધું કે ઢીમા ધરણીધર વસે પરમ જ્યોતિ પ્રકાશ, ધનજીને તારી આશ સદા સાથે તું શામળા. હે પરમાત્મા, હે શામળા, મને તારી ઉપર આશી છે, મારી આશા પૂર્ણ કરજે, સર્વે દુઃખ હરજે, સર્વે સુખ આપજે અને આ જગતનો તું તારણહારો હોવાથી આખા જગતનો ભલું કરજે. એવો મારા નાથ શામળા, તું સદાય મારી સાથે રહેજે. આટલી મારી વિનંતી ધ્યાનમાં લેજે પ્રભુ. બોલો ઢીમાપતિ ધરણીધર ભગવાન કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ચંડી ચામુંડા માત કી જય. હરિ ઓમ તત્સત. ઓમ નમઃ ચંડિકાય.